bharuch જિલ્લાના ઝઘડિયાની ભંડારી ચાલમાં એક મકાનમાં અચાનક આગ લાગતા તમામ ઘરવખરીનો સામાન આગમાં બળીને ખાખ થઈ ગયો હતો. મળતી માહિતી મુજબ ઝઘડિયાની ભંડારી ચાલમાં રહેતા વર્ષાબેન પટેલ સવારે નોકરીએ ગયા હતા, ત્યારે કોઈ અગમ્ય કારણોસર મકાનમાં આગ લાગતા ઘરમાં રહેલ તમામ ચીજવસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હતી. ફાયર વિભાગને જાણ કરતા ઝઘડિયા જીઆઈડીસીનું ફાયર ટેન્ડર સમયસર આવી પહોંચતા આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ઘરમાં કોઈ પણ હાજર ન હોવાના કારણે સદનસીબે કોઈ જાનહાનિ નહીં સર્જાતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. મકાનમાં આગ લાગતા મહિલા મકાન માલિકને મોટું નુકસાન થયું હતું અને જ્યારે તેઓ દ્વારા તંત્ર પડે યોગ્ય સહાયની માંગ કરવામાં આવી હતી.
વર્ષા.
શું ઘટના બની?
મારું નામ વર્ષા છે. હું જોબ કર બાલ મંદિરમાં જોબ કરું છું. હું દીવાબત્તી કરીને જ હજુ તો જસ્ટ નીકળી હતી અને ઉંદર ખેંચી ગયું છે દિવેટ એવું લાગે છે, એટલે ઘરમાં આગ લાગી છે. હું તો એકલી છું, મારા બે છોકરાઓ સાથે રહું છું. બને એટલી મદદ કરજો મારી કે હું ફરી પાછી ઊભી થઈ શકું.
કેટલું નુકસાન થયું છે?
બધું જ નુકસાન, આખું ઘર સળગી ગયું છે મારું, કશું જ બચ્યું નથી.
તંત્ર પાસે શું અપેક્ષા રાખો છો?
બને એટલી મારી આશા એ રાખો, થોડી મદદ થઈ.
સતીશ વસાવા સાથે જીતુ રાણા, Divyang News, ઝઘડિયા.